હાથી હોય, હાથી. હાથીને સૂંઢ કેટલી હોય?
એક.
બે હોય. જોઈશે?
એક.
બે.
એક.
એક જ હોય?
હા.
તો પૂંછડી હોય કે ન હોય? ન હોય, બાંડો હોય.
હોય.
હોય?
હા.
તો હાથીને છે ને પગ બે જ હોય હો. જોઈએ, કેટલા હોય?
એટલા હોય.
કેટલા?
એટલા.
એ કેટલા કહેવાય?
ચાર.
ચાર. એટલે તો ગાયને ન હોય પૂંછડી?
હોય.
હોય? તો કોને? કૂતરા, કૂતરો બાંડો હોય, બાંડો બકરી. તો બકરીને તો ત્રણ શિંગડા હોય ને? કેટલા હોય બકરીને? બકરી જોઈ તે?
બે.
બે જ હોય? ત્રણ બાજુમાં એક ઉગેલું ન હોય, એને શું કહેવાય? તો અહીંયા હોય.
કાન.
કાન હોય. તો કાન કેટલા હોય? એક?
બે.
બે કાન હોય.
હા, બે છે તો બી કાંઈ સમજો.
હાલે હાલે. તો સસલાને એક કાન હશે.
બે કાન.
સસલાને આંખ તે જોઈ કેવી હોય?
થોડી લાલ.
ધોળી હોય? કેવી હોય?
એક મારા હાથ છે તે મારા ખેતરમાંથી પકડ્યું હતું.
હું પકડ્યું તું? સસલું?
સસલા રે લાલ.
કેટલા બધા? કોની ન્યા છે સસલા? હે? છે એ કીડી જેવડો હોય, હોય કે નહીં?
ના ના, એવડો મોટો હાથી ભાઈ તો જાડા લાગે મોટો.
<laughs> એવું હોય? હે?
એવડો મોટા દુકાન ફોડે તો ઓય મારી મારું
<laughs> એવા હોય?
ખેતર આમ દુકાન.
આ ઊંટ અને શિયાળ બે મિત્ર હતા. તો ઊંટભાઈ હતા ને, ઊંટભાઈ એ અને શિયાળભાઈ બે શેરડી ખાવા ગયા જંગલમાં, ખબર ને? જંગલમાં ગયા હતા, ખેતરે ગયા હતા?
ખેતર.
ખેતર. તો પછી ત્યાં પાછળ કોણ થયું?
ખેડૂત.
ખેડૂત. અને કોને માર્યા?
ઊંટભાઈને.
ઊંટભાઈને. ઊંટભાઈને હવે તો ઊંટભાઈને ખેડૂતભાઈ માર્યા. પછી ઊંટભાઈ નદી કિનારે આવ્યા તો એની રાહ કોણ જોતું હતું, ખબર છે?
શિયાળભાઈ.
શિયાળભાઈ. શિયાળભાઈ ને પછી ઊંટભાઈ બે નદીમાં ગયા એટલે ઊંટભાઈએ શું કીધું? શું કીધું, ખબર છે?
મને શું ખબર?
હે?
મને શું ખબર?
હે?
મને નાવાનું મન થાય.
હા, મને નાવાનું
મન થાય છે.
પછી ઊંટભાઈ શું કર્યું?
એ એક કૂદકો માર્યો ને ઓલો તો શિયાળ મગરી ઊંટભાઈ ક્યાં નદીમાં? ઓય બાબા બચાવો, શિયાળ કે, ઓય બાબા બચાવો.
પછી.